સુરત સહિત ગુજરાતમાં વિજય રૂપાણીના અવસાનથી રાજકીય શોક, રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવાયો. સુરત સહિત સમગ્ર ગુજરાતમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પ્લેન દુર્ઘટનામાં અવસાનથી શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની flight A one one seventy one Boeing seven eight seven dash eight દુર્ઘટનાગ્રસ્ત થતા વિજય રૂપાણી સહિત બસો એકતાલીસ લોકોના મોત થયા છે. રૂપાણી પોતાની દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. તેમના અવસાનથી રાજ્યના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ઊંડો શોક ફેલાયો છે અને સુરતમાં પણ સરકારી કચેરીઓમાં રાજકીય શોક મનાવવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારના આદેશ મુજબ સુરત સહિત સમગ્ર ગુજરાતમાં રાષ્ટ્રધ્વજને અડધી કાઠીએ ફરકાવીને શોક વ્યક્ત કરવામાં આવ્યો છે. સરકારી કચેરીઓ, મહાનગરપાલિકા અને વિવિધ સરકારી સંસ્થાઓએ પણ શોક પ્રગટાવ્યો છે. વિજય રૂપાણી બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા હતા અને તેમની સરળતાથી સામાન્ય કોર્પોરેટરથી રાજ્યના સર્વોચ્ચ પદ પર પહોંચવાની સફર પ્રેરણાદાયી રહી છે. તેમના અવસાનથી રાજ્યના રાજકીય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અધ્યાય પૂર્ણ થયો છે. વિજય રૂપાણીના પરિવારજનોમાં પત્ની અંજલિ, પુત્ર ઋષભ અને પુત્રી રાધિકા છે. દુર્ઘટનાની જાણ થતાં જ પરિવારજનો અમદાવાદ પહોંચ્યા હતા અને રાજ્ય સરકાર દ્વારા તમામ અંતિમ વિધિ માટે રાજકીય સન્માનની તૈયારી કરવામાં આવી છે. સુરતમાં પણ અનેક રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો અને સામાન્ય નાગરિકોએ શ્રદ્ધાંજલિ આપી છે. શહેરમાં શોકની લાગણી વ્યાપક રીતે જોવા મળી રહી છે. આ દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે. સુરતમાં પણ લોકો અને અધિકારીઓએ વિજય રૂપાણીના યોગદાનને યાદ કરી તેમના પરિવાર પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. સરકારી કચેરીઓમાં કામકાજ પર અસર જોવા મળી છે અને અનેક સ્થળોએ શ્રદ્ધાંજલિ સભાઓ યોજાઈ રહી છે. રાજ્યભરમાં શોક અને શ્રદ્ધાંજલિનું વાતાવરણ છે.